હેલો ફ્રેન્ડ્સ, કેમ છો દોસ્તો? આજે આપણે મુખ્યસેવિકા વર્ગ 3નું જે ગત જે પરીક્ષા લેવાની હતી એનું કટ ઓફ કેટલે રહ્યું હતું અને કેટલા સુધીના કટ ઓફવાળા જે છે એ આ મુખ્ય સેવિકામાં જે છે એ પસંદગી પામ્યા હતા, એના વિશે મહત્વની ડિસ્કસ કરવાના છે. તો દોસ્તો, વિડીયો છે ક્લાસ સુધી જોઈજો, નહીંતર જે મહત્વના પોઈન્ટ છે એ તમારે મિસ થઈ જશે. તો દોસ્તો, gpssb દ્વારા જે છે ગાંધીનગર દ્વારા જે આ એક્ઝામ લેવામાં આવે છે, મતલબ કે ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ દ્વારા. તો જોઈ શકો છો કે 3/9/2022ના રોજ જે ફાઇનલ લિસ્ટ જે બહાર પડ્યું હતું ગત જે 2021-22ની મુખ્ય સેવિકાની જે ભરતીનું, તો એમાં આપણે જોઈએ તો કટ ઓફ કેટલે રહ્યું હતું એ ઘણાને પ્રશ્ન હશે કે ભાઈ, હવે પછી આપણે તૈયારી કરીએ તો કેટલા માર્ક લાવીએ તો જે છે એ આપણું મુખ્ય સેવિકામાં સિલેક્શન થઈ જાય. તો અત્યારથી તમે જોશો તો લાસ્ટ જે ભરતી થઈ એ પછી જે 2021-22ની ભરતી પછી જે છે એ મુખ્ય સેવિકાની ભરતી આવી નથી અને ટૂંક સમયમાં હવે ભરતી આવવાની છે. તો આપણે અત્યારથી જરીક ચેક કરી લઈએ કે 2021-22માં જે છે એ હાઈએસ્ટ માર્ક જે છે એ પ્રથમ જે મેરિટમાં જે છે એ માર્ક જે હતા એ હતા 123.060, મતલબ કે 150માંથી જે હાઈએસ્ટ માર્ક જેમણે મેળવ્યા હતા એ જે મહિલા ઉમેદવાર છે એને કેટલા માર્ક હતા? 123 માર્ક હતા. એ પછી જે છે એ તમે જોશો કે આ સિલેક્શન લિસ્ટ આખું મૂકેલું છે, એની અંદર અરાઉન્ડ 225 જણાનું જે છે એ સિલેક્શન છે એ ગત મુખ્ય સેવિકાની ભરતીમાં છે એ થયું હતું. તો આપણે કટ ઓફ પણ હું તમને કહું છું અને લાસ્ટ તમે અહીંયા જોશો 225મા નંબર ઉપર તો જે ફાઇનલ માર્ક્સ છે એમને કેટલા છે? માત્ર ને માત્ર 26 માર્ક્સ છે. જે ફર્સ્ટ નંબરવાળો જે છે એને 123 માર્ક જે છે એ હાઈએસ્ટ હતા અને લાસ્ટ તમે જે માર્ક જોશો તો અહીંયા 26 માર્ક વાળાનું પણ સિલેક્શન થયું છે. તો 26 માર્ક છે એ તમે જોઈને પાછા ખુશ નથી જતા, કેમ કે જે છે એ કેટેગરી તમે જોશો તો એ કઈ છે? Physically handicap SEBC. તો ફિઝિકલી હેન્ડીકેપ હોય એ વ્યક્તિઓ ઓછા હોય છે, એના હિસાબે એ ઓછા માર્કે પણ એનું સિલેક્શન થઈ જતું હોય છે. તો એ સિવાયના જે છે જનરલ છે, EWS છે, પછી OBC છે, ST SC છે, એ બધાનું કટ ઓફ કેટલું રહ્યું એ આપણે જોઈએ. તો જે લાસ્ટ કટ ઓફ જે હતું દોસ્તો એ તમે અહીંયા જોઈ શકો છો કે જનરલ જે ફિમેલ હતી, જે જનરલમાં આવે છે એ ફિમેલની અંદર છે 97.77 જે છે એ મેરિટ છે અટક્યું હતું, 97.77. આ 150 માર્કમાંથી છે, 100 માર્કમાંથી ન સમજતા, 150 માર્કમાંથી જે છે એ આ કટ ઓફ છે. તો 150માંથી 97.77થી ઉપર જેના માર્ક છે એ બધાનું જનરલ ફિમેલમાં છે એ સિલેક્શન થયું હતું. એ સિવાય એસસી ફિમેલની અંદર જે છે એ 94 અટક્યું હતું. એસસી બીસી જે ફિમેલ છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, એમનું અટક્યું હતું 92.080. એ સિવાય એસટી જે છે એમનું અટક્યું હતું 81.080. અને જે લાસ્ટ જે ઓછામાં ઓછું અટક્યું હતું, જે દિવ્યાંગ મહિલા ઉમેદવાર છે એમનું અટક્યું હતું 26. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે હાઈએસ્ટ જે છે એ જનરલ ફિમેલનું જે છે એ 97 માર્કે અટક્યું હતું. એ પછી જે છે એ એસસીની જે મહિલા ઉમેદવારો છે એમનું 94 અટક્યું હતું. ત્યારબાદ એસઈબીસી ની જે મહિલાઓ છે એમનું અટક્યું હતું 92.080 અને લાસ્ટમાં એસટીનું 81 અને સૌથી ઓછું અટક્યું હતું દિવ્યાંગ ઉમેદવારોનું 26. તો દોસ્તો, લાસ્ટ જે મુખ્ય સેવિકા છે એમનું આ આપણે કટ ઓફની વાત કરી. આના ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો કે હવે કદાચ થોડી ઘણી કોમ્પિટિશન અત્યારે છે એ વધી છે, કેમ કે ગત જે મુખ્ય સેવિકામાં જે છે એ ઘણા બધા એલિજિબિલિટી ક્રાઇટેરિયા પણ ચેન્જ થયા હતા, જેના હિસાબે ઘણા ફોર્મ નહોતા ભરી શક્યા. પણ એ પછી જે આ વચ્ચે 2-3 વર્ષનો ગેપ પડ્યો છે એમાં ઘણા મહિલા ઉમેદવારોએ છે એ સર્ટિફિકેટ કોર્સ કર્યા છે. એ સિવાયના જે છે એ સોશિયોલોજી સાથે અને જે છે એમએસડબલ્યુ પણ કરી નાખ્યું છે. તો આ વખતે કદાચ કોમ્પિટિશન વધે, પણ હું માનું છું ત્યાં સુધી 110+ તમે માર્ક લાવો 150માંથી, એટલે જે છે એ મુખ્ય સેવિકા તમે પાક્કા બની જશો. અને 110 છે એ એકદમ જે છે એ સેફ સ્કોર છે. એ સિવાય તમે 100+ હોવ તો તમારી શક્યતા છે એ કેટેગરી વાઇઝ છે એ પછી રહેતી હોય છે, પરંતુ જનરલ જે છે, જનરલમાં જે આવે છે એને 110+ સ્કોર જે છે એ કરવો જરૂરી છે. અને એ સિવાયના જે અનામતવાળા મહિલાઓ છે એમના માટે જે છે એ 100+ સ્કોર હોય તો પણ જે છે એમનું સિલેક્શન છે એ હું માનું છું ત્યાં સુધી હવે પછીની ભરતીમાં થઈ જાય. એ સિવાય બીજા પરિબળો પણ અમુક કામ કરે છે, જેવા કે કેટલી જગ્યાઓ આવે છે અને કઈ રીતે જે છે એ પેપર કેવું પૂછાય છે, એના ઉપર પણ જે છે એ કટ ઓફ જે છે એ અટકતું હોય છે. તો આ આપણે લાસ્ટ કટ ઓફની વાત કરી, જેથી કરીને તમને હવે પછીની જે આપણે મુખ્ય સેવિકાની તૈયારી કરવાની છે તો એમાં તમને થોડો ઘણો અત્યારથી આઈડિયા આવી શકે કે ભાઈ કેટલું જે છે એ ગયા લાસ્ટ જે ભરતીમાં છે અટક્યું હતું, જેના હિસાબે હવે પછી આપણે તૈયારી એ રીતે કરી શકીએ. તો all the best, thank you.